ના, 10 દાડા આપણે પંચાયત કરી દીધું છે. ભાઈ, તમારે નાવડી 2 કલાક લાઈફ જેકેટ અને રિંગ લઈ તમારે નાવડી.
પ્રભાસાં શશાંજલંતીં શ્રિયં લોકે દેવ જુષ્ટામુદારાં શક્તિપાસામલાં જ્યેષ્ઠાં લક્ષ્મીં નાશયામ્યહम्. રાજરાજેશ્વરી નર્મદા દેવ્યై નમો નમઃ. વસ્ત્રો વસ્ત્રાર્થક્ષતાન સમર્પયામિ. પ્રત્યક્ષ વસ્ત્ર યજ્ઞોપવિતાલંકારઃ. ઓમ તસ્માદ સ્વ અજાયંત જે કે જો ભગવતી રાજરાજેશ્વરી નર્મદા દેવ્યై નમો નમઃ. અલંકારાર્થક્ષરાન જગદાંદાસે તથા ગંધાનુલેપનૈઃ
સમસ્તે
શરણ પડે જો શરણ પડે જો.
પરમેશ્વર.
ઓમ જય ગંગે શરણમ મમ.
ઓમ જય ગંગે શરણમ મમ મમ જય ગંગે.
ગંધીં પુષ્ટિવર્ધનમ
ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्.
ત્ર્યંબકં જજામહે.
એકમથી જેઠ સુદ દસમ એટલે કે ગંગા દશેરા, આનું એક અલગ જ મહત્વ છે.
લોકો ગંગામાં પોતાના પાપ ધોવા જતા હોય છે, ત્યારે મા ગંગા નર્મદામાં પોતાના પાપ ધોવા માટે આ 10 દિવસ દરમિયાન આવતા હોય છે અને આ પ્રસંગે નર્મદા કાંઠાના તમામ ગામોમાં બહુ ઉત્સવની રીતે ઉજવાય છે. આરતી થાય છે, નર્મદા અને મા ગંગાની પૂજા લોકો દ્વારા કરવામાં આવે છે અને ખાસ કરીને આ વિસ્તારના બ્રાહ્મણો ખૂબ જ રંગે ચંગે આ પ્રસંગને ઉજવતા હોય છે. વર્ષોથી પરંપરા છે એ પ્રમાણે આ વિસ્તારનો જ્યારથી ધારાસભ્ય છું, છેલ્લા 7 વર્ષથી અહીંયા ગંગા દશેરાની શરૂઆત અને એની પૂર્ણાહુતિમાં પૂજાનો અને આરતીનો લાભ મળતો હોય છે. હું મારી જાતને ભાગ્યશાળી સમજુ છું. આમ તો શિનોર એટલે કે નર્મદા કાંઠાનો જ વતની હોય, અત્યાર સુધી શિનોરમાં આરતી અને પૂજા કરતા ગંગા દશેરામાં, પણ ધારાસભ્ય થયા પછી વર્ષોથી ચાણોદમાં આ લાભ મળે છે. હું આ વિસ્તારના તમામ નાગરિકો માટે મા નર્મદા અને મા ગંગાને પ્રાર્થના કરું છું કે ડભોઈ વિધાનસભામાં આવતા તમામ નાગરિકો પર એમની કૃપા વરસાવતા રહે અને તમામને સુખ, શાંતિ, સમૃદ્ધિ અર્પણ. નર્મદે.